હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Hitesh turash and બ્લોગમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો મિત્રો આજે આપણે જવાના છીએ ગોંડલ. ગોંડલમાં રામકથાનું આયોજન મોટા પાયે થયું છે, ત્યાં આપણે જવાના છે અને ત્યાંને રસોડાની મુલાકાત લેવાની છે, મહારસોડાની. તો ચાલો મિત્રો, આપણે મહારસોડાની મુલાકાત લેવા જઈએ. મિત્રો, આપણે અંદર જ આવતા મિત્રો તમે જોઈ શકો છો રસોડા અંદર આપણે આવ્યા છીએ અને પહેલાં વહેલા મિત્રો તમે જોઈ શકો છો કે આ બાજુ રોટલી બનાવી રહ્યા છે. તમે જોઈ શકો છો આ બાજુ પહેલાં વહેલા રોટલી બનાવવાનું કાઉન્ટર આવી રહ્યું છે. તમે જોઈ શકો છો બધા રોટલી બનાવી રહ્યા છે, બધા સેવા કરી રહ્યા છે, રોટલી બનાવી રહ્યા છે આ રસોડામાં. ધીમે ધીમે આપણે આગળની તરફ જાશું. પહેલાં આપણે રોટલી જોઈ જવી કેવી રીતે રોટલી બનાવી છે. તમે જોઈ શકો છો ઘીવાળી રોટલી કરીને ટોપમાં મૂકી દેવામાં આવી છે. તમે જોઈ શકો છો. હવે આપણે ધીમે ધીમે પાછા આગળ જાશું અને જોશું. આ બાજુ મિત્રો આપણે જોઈએ તો તમે મિત્રો જોઈ શકો છો કે ભજીયાના ગોટા બનાવવામાં આવી રહ્યા છે. તમે જોઈ શકો છો સરસ મજાના ભજીયાના ગોટા બનાવવામાં આવી રહ્યા છે અને સ્ટોક કરવામાં આવી રહ્યો છે. તમે જોઈ શકો છો ઘણો બધો સ્ટોક કરી દેવામાં આવ્યો છે અને બધા ભજીયા બનાવી રહ્યા છે. એનાથી આગળ મિત્રો આપણે આવીએ તો મિત્રો તમે જોઈ શકો છો આ વિશાળ ટોપમાં શાક બનાવવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો વિશાળ ટોપ છે, તેમાં શાક બનાવવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો અને તેમાં ઉપર કોથમરી નાખી દેવામાં આવી છે અને હવે તમે જોઈ શકો છો સરસ મજાનું શાક બની ગયું છે. વિશાળ ટોપ છે, અંદાજે પાંચથી છ હજાર માણસોનો સ્ટોક હશે. એવા બેથી ત્રણ બનાવવામાં આવ્યા છે, તો તમે નિહાળી શકો છો. હવે આપણે ધીમે ધીમે મિત્રો આગળની તરફ જાશું અને જોશું. એનાથી મિત્રો આપણે જરીક આગળ આવીએ એટલે તમે જોઈ શકો છો ફૂલવડીનો સ્ટોક ફૂલ કરવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો ઘણો બધો ફૂલવડીનો સ્ટોક કરવામાં આવ્યો છે. એનાથી આગળ મિત્રો આપણે આવીએ તો તમે મિત્રો આપણે જોઈ શકો છો ભાતનો ફૂલ સ્ટોક કરવામાં આવ્યો છે અને આજે ભાત બનાવવામાં આવી રહ્યા છે. તમે જોઈ શકો છો કેટલા બધા ભાત બનાવી નાખ્યા છે. એનાથી આગળ આવીએ તો મિત્રો તમે જોઈ શકો છો સાઈઝનો સ્ટોક ફૂલે ફૂલ કરવામાં આવી રહ્યો છે. મોટા મોટા તપેલામાં સાઈઝનો સ્ટોક કરવામાં આવી રહ્યો છે.
આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો કે દહીંમાંથી છાશ બનાવવામાં આવી રહી છે. તમે જોઈ જોયું બધાએ. આ બાજુ તમે જોઈ શકો છો ડોલ વડે પણ દહીં ભાંગી રહ્યા છે અને ડોલું ભરી રહ્યા છે, તમે જોઈ શકો છો. એમથી મિત્રો ધીમે ધીમે આપણે આગળની તરફ જઈએ છીએ. તો તમે મિત્રો આગળની તરફ જઈએ તો તમે મિત્રો આ બાજુ તમે જોઈ શકો છો ગાંઠિયા બનાવવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો ગાંઠિયાનો સ્ટોક ફૂલે ફૂલ કરવામાં આવ્યો છે. એમથી ધીમે ધીમે મિત્રો આગળ જઈએ, તમે આ બાજુ મિત્રો જોઈ શકો છો કે પૂરીઓ બનાવવામાં આવી રહી છે, પૂરીઓ તરી રહ્યા છે, તે પણ તમે નિહાળી. એવા પરમ પૂજ્ય શ્રી મોરારી બાપુએ રસોડાની ખાસ મુલાકાત લીધી હતી, તે તમે નિહાળી શકો છો, તમે જોઈ શકો છો.
જો મિત્રો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો મિત્રો, નવા વિડીયો સાથે મળશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.